સમષ વર્કર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા ચાવચ ખાતે સમાજની નવીન અનાવરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમ દ્વારા સમાજ માટે એક વાડી બનાવવાનો વિચાર કરાયો હતો આ માટે દાન મેળવીને જમીન ખરીદવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી સ્વમગન કે પરમારના અધ્યક્ષપણા હેઠળ જમીનની શોધખોળ શરૂ થઈ હતી ટ્રસ્ટના પ્રમુખ કાંતિલાલ એમ પરમાણ અને ભરૂચના ભામાસા ધનજીભાઈ પરમાર દ્વારા ચાવસ મુકામે ત્રણ પ્લોટનો સોદો કરી દસ્તાવેજ ત્રસના નામે કરવામાં આવ્યો હતો આ પ્લોટની બાકીની રકમ ધનજીભાઈ પરમારે ચૂકવી હતી આ વાડીનો ઝાંઝરકાર ગાડી પર એક હજાર એક મહામંડેશ્વર મહંત શંભુનાથ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો વાડીના ગ્રાઉન્ડ ફ્લોરનું કામ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ વર્તમાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જાડેશ્વર તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ વાઘેલા તરફથી મળેલ ગ્રાંત અને દાતાઓના દાનથી પૂર્ણ થયું છે છે આ વાડી અને શૈક્ષણિક સંકુલનનું અનાવરણ ભરૂચના ભામાસા અને સામાજિક કાર્યકર મા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજીભાઈ પરમારના વરદ હસ્તે થયું હતું આ પ્રસંગે રાજેન્દ્રભાઈ સુતરિયા કાનુભાઈ પરમાર નગીનભાઈ પરમાર રમેશભાઈ પરમાર અને દીપકભાઈ પરમાર સહિત અનેક દાતાઓ અને લોકો હાજર રહ્યા હતા આ વાડી સમાજના શૈક્ષણિક અને સામાજિક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે સમસ્ત ભરૂચ જિલ્લા વણકર સમાજ દ્વારા આ જે સંસ્થા છે એ વર્ષો જૂની સંસ્થા છે અને એમના જે આગેવાનો છે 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 કાર્યકર્તાઓ ખાસ કરીને પાયાના રાજુભાઈ છે દીપકભાઈ છે અને સ્વર્ગસ્થ મગનભાઈ અને બધી જ ટીમ જે ભરૂચ જિલ્લાની એ લોકોના અથાગ પ્રયત્નથી આજે આ ભરૂચ જિલ્લાની અંદર એક વણકર સમાજની વાડીનું લોકાર્પણ થયું છે આ તબક્કે હું કઈ ના કહેતા પણ મારા વલકર સમાજના ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો માતાઓ અને બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન